જીને મદન મોહનજી એવું કહે કે પુરુષોત્તમને સાંભળો, અને એમના મિત્ર મધુકર દેસાઈ બેગમ અખ્તરને મળાવડાવે. બેગમ અખ્તરના મનમાં ગુજરાતીઓ માટે ભારોભાર પ્રેમ, અને એ પછી એમની સાથે મેં તજી ત્યારી તમન્ના જેવી અમર રચનાને ગાય. ભવન્સના સ્ટેજ ઉપર આશા ભોંસલે એ વખતે રેશનિંગની ઓફિસમાં જોબ કરતા હતા અને સાથે સાથે ગાતા હતા, અને ભવન્સના સ્ટેજ ઉપર એમને તારી વાંકી રે પાઘલડીનું ફૂમતું એક પછી એક ગવડાવે. એક એક વાક્ય આમ કરીને એ આશાતાઈ આમ વાહ વાહ કરીને એમના હાથ ઉપર મારે. એટલે કે છે કે બે સ્ટેન્ઝા પછી હું આમ ઊંધો થઈ જાઉં કે જમણી બાજુ કે અબ ઇસ તરફ તાઈ. એટલે એ પરિસ્થિતિમાં આવા વ્યક્તિત્વો સાથે આ રીતે જેમણે સમય કાઢ્યો હોય. કલ્યાણજીભાઈ એને એવું કહે કે તારો રંગલો અમિતાભ બચ્ચનના કહેવા ઉપર હું મારી સુહાગ ફિલ્મમાં લઉં અને બિગડે બના દે મેરે કામ થાય. અને ત્યારે શિવસેનાના પ્રમુખ બાલા સાહેબ ઠાકરે એમની ચીમકી લેતા કે મુંબઈ મેં રહેના હૈ તો મરાઠી મેં ભી ગાઓ, ગુજરાતી મેં હો ગયા, હિન્દી મેં હો ગયા. અને આપણો ગુજરાતી બંદો એ બાલા સાહેબ ઠાકરેની સામે લલકારે કે હે રંગલા જામ્યા કાલિંદડીच्या ઘાટ, છો ગાળા તુઝા છેલ છબીલા તુઝા, રંગભેરું પાહવા તુજી વાટ રંગલા.
વાહ ભાઈ વાહ.
અને ત્યારબાદ એમને મરાઠીની અંદર શ્રીફળ નામનું ફિલ્મ એઝ અ સંગીતકાર તરીકે મળે અને શ્રીફળ નામનું મરાઠી ફિલ્મ પણ એ સંગીતકાર તરીકે આવે. ગુજરાતી ભાષા વિશે એટલો બધો પ્રેમ કે અચાનક એક વખત સ્ટેજ ઉપર ગાતા ગાતા મનમાં એવું થયું કે હું ગુજરાતી ભાષા વિશે બોલું અને મારી બંને દીકરીઓ ઇંગ્લિશ મીડિયમમાં ભણે એ કેવી રીતે ચાલે? અને બીજા જ દિવસે દીકરીઓને પણ ગુજરાતી મીડિયમમાં ભણાવવાનું શરૂ કરે. અને દરેકે દરેક વાતની અંદર નિખાલસતા અને પ્રામાણિકતા આમ એમનામાંથી ઝરતી હોય ને એવું લાગે. તો અવિનાશ વ્યાસની એ રચના, એમનું કમ્પોઝિશન અને એવી રચના કે જેના વગર ગુજરાતીનો કોઈ પણ જલસો, કોઈ પણ કાર્યક્રમ એ સમાપ્ત ન થઈ શકે, એવી રચનાથી આપણે કાર્યક્રમની પૂર્ણાહુતિ ઉપર જઈએ છીએ. અને શબ્દ ખોલવાની જરૂરત જ નથી, આપણને સર્વેને ખબર છે.